આમ તો આ વીડિયો બનાવવા પાછળનું એક કારણ ખેડૂતની જે સમસ્યા છે તે સરકાર અને લોકો સુધી પહોંચાડવાનું છે, પણ આની સાથે સાથે આજે આ દેશના ખેડૂતોની જે વાસ્તવિક પરિસ્થિતિ છે તે પણ જે સરકાર આંખ આંડા કાન કરીને બેસી જાય છે તેમને અરીસો બતાવવા માટે આ વીડિયો બનાવવાની અમને જરૂર પડી છે. નર્મદા જિલ્લાના બોડેલી ખાતે ખેડૂતોને પાણી મળી રહે તે માટે કેનાલોની પાઇપલાઇન ફિટ કરવામાં આવી છે. જો કે આ કેનાલો જે કોન્ટ્રાક્ટર પાસે બનાવડાવી છે તેમની પાસે સરકારે ન તો આજ દિન સુધી હિસાબ માંગ્યો છે કે ન તો કેટલું કામ થયું અને કેવું કામ થયું છે એ જોયું છે. હવે આ જ કેનાલમાં વારંવાર ભંગાણ થઈ જાય છે અને ખેડૂતોનો જે પાક હોય છે તે બધો બગડી જાય છે. જ્યારે આ કેનાલમાં ભંગાણ થાય છે ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કામ કરવા કોઈ આવતું નથી અને જ્યારે ભારે રજૂઆત બાદ જેમ કોઈના પર ઉપકાર કરતા હોય તેમ અધિકારીઓ ભંગાણ રિપેર કરવા આવી તો જાય છે, પરંતુ કામ પણ એવી જ રીતના કરવામાં આવે છે કે ફરી ફરીને એ જ સ્થિતિ સર્જાય છે. ત્યારે તો હવે ખેડૂતોએ પોતે જ કંટાળીને કેનાલ રિપેરિંગનું કામ આદર્યું છે. ખેડૂતો પોતાના ખેતરને અને ઉગેલો પાક બચાવવા પોતે જ આ કેનાલ ઠીક કરવા ઘરેથી ત્રિકમ પાવડાને તગારા લઈને આ ભંગાણ રિપેર કરવા માટે પહોંચી જાય છે. આ સમસ્યા કોઈ આજ આજની નથી, છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતો આ તકલીફો વેઠી રહ્યા છે. રોજ સવાર પડે કે ખેડૂતો જાત મહેનત જિંદાબાદના નારા સાથે કામે લાગી જાય છે. જે કામ નર્મદા નિગમ દ્વારા થવું જોઈએ તે કામ ખેડૂતો જાતે કરી રહ્યા છે અને તંત્ર તો જાણે ઘોર નિંદ્રામાં હોય તેમાં ખેડૂતો સામે જોતા પણ નથી. તમને જણાવી દઈએ કે માઇનોર કેનાલ જ્યાંથી પસાર થાય છે તે ખેતરના લેવલથી વીસ ફૂટ નીચેથી જાય છે અને જે પાણી પહોંચાડવા કૂવા બનાવવામાં આવ્યા છે તે ખેતર પાસે દસ ફૂટના જ છે. હવે આના લીધે પાણી તો કૂવા સુધી આવતું જ નથી. હવે ખેડૂતોએ આ જાત મહેનત કરી લેવલ મેળવવા કોશિશ કર્યા છે, પણ કેનાલોની પાઇપલાઇનમાં સર્જાતા પ્રેશરને લીધે આ પાઇપલાઇનમાં તૂટી પડે છે અને પછી વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અધિકારી આવતું નથી, એટલે ખેડૂતોને ખુદને જ આ ભંગાણ રિપેર કરવું પડે છે. તમે પણ આ ખેડૂતોની વ્યથા એકવાર સાંભળી લો.
જો સાહેબ, અમારે પાંચ એકર જમીન અમારી પપ્પાની જમીન, અમે ત્રણ ભાઈ છે. ત્રણ ભાઈની અંદર અમે ત્રણ ભાગલા પડ્યા છે. ત્રણ ભાગલાની અંદર અમારે જમીન અઢી એકર જમીન અમારી ડૂબમાં જ જાય છે, બરાબર. નો જે જ્યારે અમે સાહેબોને બોલાવીએ તે વખતે લોકો શું કહે કે અરે બીજા લાઈન ચાલુ થશે ત્યારે કહે છે ભાઈ એમનું બગડતો છે, અમારે શું લેવી દેવી છે, એ તો અમે પાણી ચાલુ રાખવાના. ભલે પાણી ચાલુ રાખો ભાઈ, પણ આજે દસથી અગિયાર જણા હશે આ લાઈન ઉપર, તો અગિયાર ખેડૂત તે પાણી તો ચાલુ કરો, કમસે કમ તે ચાલુ કરીને જોઈ લો ભાઈ કઈ જગ્યાએ લીકેજ છે, કેટલી જગ્યાએ ત્રણસો ફૂટ લાઈન છે, આની અંદર લીકેજ કેટલું છે એટલું તો તમે જોઈ લો, પછી તમે આગળ રજૂઆત કરો કે ના કરતા પછી અસરગત આપણે ભેગા થઈને આપણે રિપેર કરી લેવું હોય તોય વાંધો નહીં.
દર વર્ષે અમારા આ અઢી એકરનું નુકસાન ને સાહેબ, આજે ત્રણ લાખની જમીન પાકતી હોય પાંચ એકર જમીન તો દોઢ લાખ રૂપિયા તો નુકસાન જ ને હોય અમારે દર વર્ષે.
અમારી જમીનમાં ખેતી માટે કડીલા માઇનોરમાંથી પાણી આવે છે, એને પાઇપલાઇન બનાવી છે, પણ એ પાઇપલાઇન એવી રીતે બનાવેલી છે કે પાણી આગળ જતું નથી, આગળ નથી જતું. એને જવાડવાની કોશિશો અમે કરીએ છીએ તો એ પાઇપલાઇનો તૂટી જાય છે, કારણ કે એને પ્રેશર આવે, દબાણ આવે અને પાઇપો વ્યવસ્થિત છે નહીં. કોન્ટ્રાક્ટરે ગમે તે રીતે કામ પૂરું કરી દીધું અને એને ડિપોઝિટ આપી દીધી ખાતાવાળાએ, એટલે એ બાદશાહ થઈ ગયા, એ ફરી આવતા નથી. અને સાહેબ કોન્ટ્રાક્ટરનું નામ ધરે છે તો કરી જશે, કરી જશે. હવે અમારી ખેતી બગડે, ઝઘડા થાય, પાણી ના મળે. આટલો મોટો વિસ્તાર, એમને કીધું કે તમારે નર્મદામાંથી સ્થળાંતર કર્યા, તમને આ જગ્યાએ નર્મદાનું પાણી આપીશું. એક તો બાર વર્ષ પાણી આપ્યું ના, બાર વર્ષ પછી કેનલની ડિઝાઇન કરી તો છેલ્લા પાંચ વર્ષથી કેનલમાં પાણી નથી આવતું. પાણી આવવા બાજુ તો એ તૂટવા બાજુ. અમે તેના તે જ હાલતમાં અત્યારે છે, અમારા કોઈ દિવસો જ નથી સુધરા. અમે તો કહીએ કે તેના કરતાં આ વસાહત એવું કે અમને અહીંથી બીજે લઈ જાઓ, જ્યાં પાણી હોય તે અમારે આ જમીન આપી દેવી પાછી, એવી રજૂઆતો કરવા બાજુ કંટાળી ગયા છે આ લોકો. શું કરે? એમના છોકરા થઈ ગયા, અત્યારે કુટુંબ વધી ગયું, ખાવા પીવાવાળાના ખર્ચા વધી ગયા. આયા તારે બેની વસ્તી, તારે બારની વસ્તી થઈ, એ પહોંચી કેવી રીતે? ખેતી જ એમની આવક છે, એમને કોઈ નોકરી નથી, કશું નથી. હા, એટલે આ રજૂઆત છે કે આ સાહેબોને ધ્યાન આપે અને જે કંઈ હવે આ ડિપાર્ટમેન્ટમાં કે કોણ છે તે જ ખબર નહીં પડતી, ઓફિસો કઈ હોય, આવે નહીં, અહીં આગળ કામ કરે નહીં અને બતાવીને જતા રહે છે. અત્યારે જે કરીએ એમ અમારા ખર્ચે કામ કરીએ છીએ, અમને પૈસા આપીશું આશ્વાસન આપે, પણ હજુ મળ્યા નથી. અને આ બધો ખર્ચ બહુ મોટો થાય, કોન્ક્રીટ લાવો, સિમેન્ટ લાવો, કપચી લાવો, ખોદકામ કરવાનો, ખોદકામ ઊંડી પાઇપલાઇન એટલી ઊંડી છે કે દસ દસ ફૂટ, અહીંયા આગળ આગળ તો પંદર ફૂટ નીચી છે, એટલે જેસીબી લાવવું પડે. જેસીબીનો ખર્ચો આજે કલાકે હજાર હજાર રૂપિયા. અમે અત્યારે આ ખોદકામ કર્યું છે એના અઢી હજાર રૂપિયા તો ચૂકવી જ દીધા છે પહેલાં. રેતી લાવો, હવે બધા સક્ષમ હોય ના, એટલે બે પાંચ જણ પર એનો ભાર આવે, વારંવાર કેટલી વાર કરે. હા, એટલે સાહેબોને ધ્યાન લો કે આ આમનું કંઈક નિરાકરણ લાવો, નહીં તો આ રીતે ખેડૂતો ખલાસ થઈ જશે અને તમે તો તમારી જગ્યાએથી બદલી થઈને જતા રહેશો, અમારું કોણ જોશે?
ખેડૂતોને અન્નદાતા કહેવાથી શું એમની ઇજ્જત થઈ જાય? આપણા દેશની આજ તો કરુણતા છે સાહેબ. આપણે ખાલી માનીએ જ છીએ કે આ ખેડૂતો આપણા અન્નદાતા છે, પણ જ્યારે એમના માટે કંઈક કરવાનો વારો આવે ત્યારે આપણે આંખ આડા કાન કરી નાખતા હોઈએ છીએ. સામાન્ય માણસની વાત તો છોડો, આ મોટા મોટા નેતાઓ જ્યારે ચૂંટણી ટાણે મત માંગવા આવે છે ત્યારે પણ તેઓ ખાલી ને ખાલી લોભામણી વાતો કરીને ખેડૂતોના મત મેળવીને જાય છે. પણ વાસ્તવિકતા મને અને તમને બંનેને ખબર છે કે આ સરકાર ખાલી વાતોના વડા મૂકવા સિવાય અને લોલીપોપ આપવા સિવાય કંઈ કશું કરતા નથી. આશા રાખીએ કે આ વિડીયો તંત્ર સુધી પહોંચે અને ખેડૂતોની આ જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.